સુરતમાં ફરી એક વખત યુવતીનું ગળું કાપીને હત્યા કરવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. માંગરોળના વાકલ બોરિયા માર્ગ પર યુવતીની ગળું કાપીને હત્યા કરવામાં આવી હતી. યુવતીને મોતને ઘાટ ઉતાર્યા બાદ યુવકે પણ પોતાનું ગળું કાપ્યું હતું. આ ઘટનામાં યુવકને ગંભીર ઈજાઓ પહોંચતા યુવકને તાત્કાલિક અસરથી નજીકના દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. યુવતીની હત્યા થઈ હોવાના સમાચાર આસપાસના વિસ્તારમાં વાયુવેગે ફેલાતા મોટી સંખ્યામાં લોકોના ટોળા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો પોલીસને પણ હત્યાના બનાવ અંગેની જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી હતી. પોલીસને ઘટના સ્થળેથી એક ટુ વ્હીલર અને છરી મળી આવ્યા હતા. જો કે આ હત્યા કયા કારણોસર કરવામાં આવી તેનું કારણ જાણી શકાયું નથી.
સુરતના બોરિયા ગામે યુવક દ્વારા યુવતીનું ગળું કાપીને હત્યા કરવા મામલે ચોંકાવનારો ખુલાસો થયો છે. પોલીસ દ્વારા હાથ ધરાયેલ પ્રાથમિક તપાસ દરમિયાન હત્યાનું કારણ પ્રેમ પ્રકરણ જવાબદાર હોવાનું સામે આવ્યું છે. યુવતી અને યુવક બંને ધોરણ 12 સુધી સાથે જ અભ્યાસ કર્યો હતો. બંને વચ્ચે આજે સવારે એટલે કે ઘટનાના દિવસે જ ટેલિફોનિક વાતચીત થઈ હતી અને બંને વચ્ચે માથાકૂટ પણ થઈ હતી. જો કે યુવતી ઘરેથી જ્યારે સવારે દૂધ ભરવા માટે નીકળી હતી ત્યારે સુરેશ જોગી નામના યુવકે છરીથી ગળું કાપી નાખ્યું હતું. ત્યારબાદ તેણે પોતાનું પણ ગળું કાપવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા યુવકને તાત્કાલિક અસરથી નજીકના દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
ઘટના સ્થળ પરથી છોકરીની એક્ટિવા તથા બંનેને જે શસ્ત્રથી ઈજા થઈ હતી એ ચાકુ અને એક બ્લેડની હાજરી ઘટના સ્થળ પર છે. એફએસએલની ટીમ પણ આવી ગયેલી છે. છોકરીનું ઇન્ક્વેસ્ટ થઈ ગયેલ છે અને ફોરેન્સિક તથા પેનલ ડૉક્ટરથી પીએમ કરાવવા માટેની હાલ તજવીજ પોલીસ કરી રહી છે.
વાંકલ ગામ પાસે ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટનાનું પુનરાવર્તન થતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. ત્યારે આ ઘટનાને લઈને સમગ્ર પંથકમાં રોષ ફેલાયો હતો. હત્યાની ઘટના બનતા વાંકલ બજાર બંધ રાખી વેપારીઓએ શોક વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે માંગરોળના વાંકલ બોરિયા માર્ગ પર મંગળવારે સરેઆમ હત્યાનો બનાવ બન્યો હતો. 20 વર્ષીય યુવતીને એક યુવકે ગળું કાપીને હત્યા કરી નાખી હતી. પોલીસ દ્વારા હાથ ધરાયેલ પ્રાથમિક તપાસ દરમિયાન બંને વચ્ચે સવારે ટેલિફોનિક વાતચીત થઈ હતી અને ત્યારબાદ યુવતી જ્યારે ટુ વ્હીલર લઈને નીકળી ત્યારે યુવકે તેની ઘાતકી હત્યા નિપજાવી હતી. હત્યાના બનાવના પગલે સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી જવા પામી. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
QR code scan કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ 18 એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.